રીતે લુવારા ગામની માલિપા બ્રહ્માણી, ખોડલ અને સામુંડા ત્રણ ત્રણ દેવી અને ત્રણ ત્રણ સુરાપુરા, અને એ આશ્રમ આજનો છે ઉકાણી દાદાનો આશ્રમ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહમ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ લુવારા ગામનું આસ્થાનું પ્રતીક એવા ઉકાણી દાદા આશ્રમ,
જય મા ખોડલ, જય ભારત. હું મનસુખ વસોયા, લોક સાહિત્યકાર, આ બધાના ચરણમાં વંદન. આજે એ ધરતી માથે હું ઊભો છું એ લુવારા ગામની અને બાપા ઉકાણી દાદાના સાનિધ્યમાં ઊભો છું.
કે જ્યાં ભગવતી આઈ શ્રી ખોડિયારમાંનું ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. તેમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જેમાં ત્રણ દિવસનો એકવીસ કુંડી યજ્ઞ તેમજ મહાપ્રસાદનું પણ આયોજન હોય છે અને રાત્રિ દરમિયાન ભવ્ય સંતવાણીનું પણ આયોજન હોય છે.
આજનો લોક ડાયરો છે, અલ્પા પટેલ છે, ધરમ કવિ છે અને હું મનસુખ વસોયા તો ખરો. એ ભાઈ, આ બધાના ચરણમાં જય માતાજી.
તો આજે આપણે તે રાત્રિ દરમિયાનનો નજારો માણશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને પણ તે ભવ્ય આયોજન નિહાળવા મળે.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world. Flying, get on board.
જય ઉકાણી દાદા, જય માં કુળદેવી. કુળદેવી માનું દિવ્ય મંદિર બન્યું હોય અને ઈ ભગવતી પર સંડ દંડ હિંડ બ્રહ્માંડ ઉપાવની ખપાવની સુરતી પૂર્તિ કાવ્યાદિ ખંડ મંડ મધુકીટમ સુમ નિસુમ ચારણ, આ બ્રહ્માંડની તમામ તત્વની રચના, તમામ તત્વની રક્ષા કરનાર માં ભગવતી અનેક રૂપે કુળદેવી તરીકે આવ્યા છે. એ રીતે લુવારા ગામની માલિપા બ્રહ્માણી, ખોડલ અને ચામુંડા ત્રણ ત્રણ દેવી અને ત્રણ ત્રણ સુરાપુરા અને એ આશ્રમ આજનો છે ઉકાણી દાદાનો આશ્રમ, જ્યાં ભવ્યાતીત પ્રાણ પ્રતિષ્ઠામાં આજના આજના પહેલી તારીખના કાર્યક્રમમાં ડાયરાના રમઝટ માટે રંગ કસુમલ ડાયરામાં મુખ્ય કલાકાર અલ્પાબેન પટેલ, મનસુખભાઈ ખિલોરીવાળા, એ ભાઈ એટલે આ મનસુખભાઈ એમની સાથે હું મને પણ લીધો. મને મારું નામ છે ધરમસિંહભાઈ ભુવા.
નમસ્કાર, જય મા ખોડલ, જય ભારત. હું મનસુખ વસોયા, લોક સાહિત્યકાર, આ બધાના ચરણમાં વંદન. આજે એ ધરતી માથે હું ઊભો છું એ લુવારા ગામની અને બાપા ઉકાણી દાદાના સાનિધ્યમાં ઊભો છું. મા ભગવતી ખોડલનું મંદિર આમ જુઓ, નવ્ય ભવ્ય ને દિવ્ય નિર્માણ થઈ ગયું છે. અને મા ભગવતીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના રોજ ગોઠવાઈ ગયો છે. એમાં તમામ ઉકાણી પરિવાર માના ખોળામાં ઉકાણી બાપાના ચરણમાં આવી રહ્યા છે અને ખૂબ આનંદ અનુભવી રહ્યા છે. અને આજનો લોક ડાયરો છે, અલ્પા પટેલ છે, ધરમ કવિ છે અને હું મનસુખ વસોયા તો ખરો. એ ભાઈ, આ બધાના ચરણમાં જય માતાજી, ધન્યવાદ.